લે આ આબરૂના કોકરા કરી નાખ્યા મફુ કાકા તો. અને પોચ ગોમની મીટિંગ ભરી એના બદલે, અને એમાં ઈરા ખુદ મીટિંગમાં ના આયા. હવે ઉભા રહ્યા એ ની જ મીટિંગમાં ના આયા, પબ્લિક બધી વેરાઈ ગઈ. અરે આવું ને આવું કરશે તો હારી જાહે ને ભેગી મારી આબરૂ જાહે. આજ તો કહો તો એને કહી દેવું ચોખ્ખું કે તમે મિટિંગો ભરો, નકર પછી તમારે ચૂંટણીનું ફોર્મ પાછું ખેંચી લ્યો. આ ચાલે જ ના, મિટિંગમાં ના આવે તો ભાઈ વોટ કોણ આલે હોય?
હા, હવે કાગળ તો સપાઈ ગયો. હવે રિક્ષાવાળાને ફોન કરું. રિક્ષાવાળો તો ફરી વળશે. હલો, હા, ઘેર હતા? હા, હું બાપુ કાકા બોલું છું. આપણા પરચા કરવા ફરવાનું છે, કાગળિયા સપાઈ દીધા છે. આ ગોમે ગોમે જો ટોળું હોય આપણે તો ઉલાડીને આવતું જ રહેવું છે કે. તો તમે રિક્ષામાં જોવે છે? હા, ઓ ઝડપી આવો તમે તાર, મારે ભૂંગળું બચશે ને તો કાગળિયા પ્રચાર કરીને પાછા. હો, ટોળું લાગે યા ઉલાડી મેલવાના તો જે હશે લઈ લે વોટ આલજી. આવો, હાલ તરત આવો. હા હા, અહીંયા જ આવો.
એ રિક્ષાવાળાને ફોન કર્યા હટે કાગળિયા ઉલાડ્યા હટે એમ પબ્લિક વોટ ના આલે.
ચમ ના આલા? બધા રિક્ષાવાળા ફરતા જ હોય છે, પ્રચાર કરતા હોય છે.
પણ એ તો મિટિંગો હંગાત ભરે થતા હોય. આ પોચ ગોમાની પબ્લિક ભેગી કરી હતી ને એમાં તમે મિટિંગ ભરવા ના આયા. હવે હોમું મારા લાસાર થાય એવું થયું, બધી પબ્લિક વેરેજી વાટ જોઈ જોઈ.
પણ મીટિંગ ભરાણી તો પણ મારે તો ચી રીતે આબુ અહીંયા?
ચમ?
તો મને ભાષણ કરતા તો આવડતું નહીં, ભાષણ કરવા ઊભો કરી રહ્યા મને.
પણ તાર તમે ઉભા રહ્યા પહેલા બધું વિચારવાનું હતું, ભાષણ કરતા ના આવડતું તો ઊભા ના રહેવાય ને તમારે.
એ વાત સાચી છે, પણ આપણા માને તો એવું વિચાર્યું હતું, મેં કીધું આ રિક્ષાવાળા બધા ભૂંગળો બાજુ બાજુ ફરે છે તો આપણા ટોળું અહીંયા ઉલાડી જ મેલવા છે કે.
એ રિક્ષાવાળા એમણે ઉલાડે કોઈ ઓકે એના કાગળ હારી પડે હોય ને ઉલાડે હાથમાં ના પકડાય. હા, અત્યારે પબ્લિકને ભાષણ કરવું પડે, મેઠું મેઠું બોલવું પડે, વાયદા જૂઠા કરવા પડે, તાણે કોઈ કોટ આલે, હમણાં કોઈ વોટ ના આલે.
પણ હવે આ એ રીત મૂંઝવણ છે, બધા હવાનો ડેબો બંધ થઈ ગયો છે, બધા રહોડા પહેરી રહ્યો ચાંદનો. મેં કીધું અરે બોલાવા આવશે હમણાં મિટિંગમાં.
ઉપાધિ કરી તાણ હવે કરવાનું શું? હવે
પણ હવે કોઈક રસ્તો તો કરો તાણ. હવે કોઈક પાછું ના ખેંચી લેવાય ફોરમ.
પાછું તો ના જ કહેતા ને, હવે આબરૂ જાય પાછું કહેતો તોય.
વિચારો વિચારો, કોક વળી
એક આઈડિયા કરી હોય તો આપણે ભાષણ કરવા વાળા માણસ રાખી દઈએ તો
ભાષણ કરવા વાળો મળશે.
અત્યારે તો ઘણાય મળે. તમારે ખાલી સાઈડમાં ખુરશીમાં બેસી જવાનું અને તમારા વતીનું ભાષણ ઈ રહ્યો ભાઈ કરશે.
પણ ભાષણ હીરો કરશે તો પબ્લિક પ્રશ્નો તો મારા જોડે કોક તો કહે છે કે.
એ પ્રશ્ન એ ચિંતા તમે ના કરો, તાર પ્રશ્ન તો બધો જવાબ ઈ ભાઈ હાલ દે હે. જે ભાષણ કરવા વાળો આપણે માણસ રાખીએ ને એ બધા જવાબ હાલ દે. ખાલી તમારે તો ખુરશીમાં બેઠા બેઠા ઓમ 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 કરે દેવાનું.
ભાષણ હીરો કરશે તો વોટ પબ્લિક એને જ નહીં હાલે ને.
ઊભા કોણ રહ્યું? તમે ઊભા રહ્યા.
હું ઉભો રહ્યો છું પણ કદાચ હોમે તો સમજીને.
એ હોમેનો સમજી આપણે આપણું નિશાન ચીયું છે એ કહી દેવાનું, એટલે આપણું નિશાન બોલીને રહ્યો ભાષણ કરે એટલે કમ્પ્લેટ વોટ આપણને મળશે.
તો ઓના માટે શું કરવું પડે?
તે તો હું અત્યારે જાહેરાત આલી દઉં હોત ને, હમણાં સવારે આપણે ભરતી રાખી દઈએ સીધા, આપણે પેલા વાળામાં રાખીએ, બરોબર?
આ તો બરોબર. નકા તો લોઢાના સણા છે, મને આપણને આવડતું નહીં કશું.
પણ તમારા પહેલા મને વાત કરવી હતી, મારા તો આમું આબરૂદા એવું થયું કે ચમ આયા નહીં, ચમ આયા નહીં. કીધું એ તો બાર ગામની મિટિંગ હતી ને તો ઈકણ તતારે પછી એવું મેં જૂઠું બોલ્યો. તાણી તાણી લડો, હું અત્યારે જાહેરાત આલી દઉં ત્યાં.
ના એ સારું કીધું. હાર હાર ખટા કરો ને, હવે ટૂંક સમય વધારે દાડા નહીં.
તમે તાર ચિંતા કરશો નહીં તો બધું મારા પર છોડી દો ને.
હાર હાર બાપુજી આ માણસો તો આવી ગયા, હવે શું કરવાનું છે?
માણસો તો આવી જાય, પણ આપણે હવે એક કામ કરીએ, એક એક જણને આપણે નંબર બાય ઊભા કરી અને આપણે ભાષણ કરાવીએ અને જેનું આપણને સારું લાગે એને આપણે રાખી દઈએ.
પણ મારે એક વસ્તુ કે વાત કેવી, આ એકે આમાં ભાષણ કરે એવા છે,
હો કે માવા તો થઈ
એના મોઢા પર નહીં લાગતો કે બાજરી ટોઈને પેલા હુડિયા ટોઈને થાચી ગયેલા હોય એવા નહીં લાગતા? આ હું જીતાડવાનું આ મને
ના ના, એવું ના હોય. અત્યારે તો હું બધું અંદર પડ્યું હોય એટલે આ દેખાય નહીં.
એવું એમ.
તાણી ભાઈ ભૂપતજી ઉભા તો હડો.
હાલો, આપણા માનનીય શ્રી મફુકાકા ચૂંટણી પ્રચારમાં ઉભા રહ્યા છે, તો દરેકે દરેકને મફુકાકાને વોટ આપવા, કારણ કે મફુકાકા તમારા ઘરે સંડાસ અથવા ગેસ લાઈન, પછી બીજું કે ખેતરમાં જવા પણ રસ્તા બનાવી આપશે, પાકા રોડ અને લાઇટ બિલ ટોટલી મફુકાકો આપવાના છે. તો આપણે બધાને વોટ મફુકાકાને આપવા. અને બીજું કે આ બધી વસ્તુ એકદમ ફ્રીમાં આવશે, તો મફુકાકા માટે તાળીઓ થઈ જાય.
કેવું લાગ્યું બોલો?
તો બાપુજી
હા,
બધા આવા પકડી લાયા છે, આના જેવા કોઈ અલગ છે?
કેમ?
તા બધું ફ્રીમાં આવે છે તો મફુકા કોઈ ઘેર શું લઈ જાય? બે દે ફટ દે, બે દેજો ભાઈ.
એ વાત સાચી હો ભાઈ, તું બેસી જાય હાલ.
મને તો આયા મોર બધું હુંપી દીધું,
હા તો કોઈ ના રહેવા દે ચેડે તો.
પણ મારે તો રહેવું જોઈએ કોક.
ભાઈ તું ઉભો થા દશરથ.
માનનીય શ્રી મફુ કાકા, આપણા ગુજરાતનું ગૌરવ, જેમને ચૂંટણીમાં ફોર્મ ભરેલ છે. મિત્રો, આપણે એમને જીતાડવાના છે અને જો એ જીતશે તો આપણા ગામમાં એક પણ વાંઢો નહીં રહેવા દે. મફુ કાકા દરેક વાંઢાને એક એક વહુ લઈ છે અથવા સમૂહ લગ્ન કરાવશે. તો મિત્રો, આપણો બધાનો વોટ મફુ કાકાને જ મળવો જોઈએ.
લે બાપુજી, બધા વગડે જ પકડી લાવ્યા છો શું? આ તો આ ગામમાં પ્રચાર કરવા નીકળ્યો, સોણે વેસુ ચડાવવા નીકળ્યો છો. ઓલા માઇક વાલા તો પૈણેલો છે, ગોઠો છે ભાઈ?
હજી બાકી હગું પૂછાય, હગું પૂછાય.
હા, આ વાઢો આવીને પ્રચાર કરે તો પછી શું કરે બીજું?
આ તો એનું જ ગોઠવવા આવ્યો તાણ ભાઈ.
હે નીકળે વાઢા વોટ, આ બધા વાઢાના વોટ પકડાવા આવ્યો મારો છો.
અને વાટાનો વાટા કેટલા હોય? એક વોટ હોય.
પણ તોય પણ ખોટું લાગે કે.
ભાઈ ભરતજી, તમે ઉભા દો આડો હવે. જો આ બધા માણસો તો બરોબર નહીં, બરોબર, પણ હવે તમે એવું ભાષણ કરી બતાવો કે મફુ કાકા તમને સિલેક્ટ કરી નાખી એમ.
હા, બરોબર. અમારા નાના નાના વડીલો અને મોટા મોટા ભૂલકાઓ અને નાની નાની માતાઓ અને મોટી મોટી બહેનો, તમને જણાવવાનું છે કે આપણે મફુ કાકે ચૂંટણીમાં ફોર્મ ભર્યું છે, તો આપણે પાંચે ગામોને થઈને મફુ કાકાને જીતાડવાના છે. જો મફુ કાકો આ ચૂંટણી જીતી જશે તો દરેક આપણા પાંચ ગામની અંદર મફુ કાકો જે આપણા વાઢા આશ્રમ ખોલી આલવાના છે, એ પણ એના ખર્ચે. તો આપણું દરેકનો વોટ મફુ કાકાને.
હલો, એટલે વાઘુજી, આ બધા આખા ગામમાં તો વાઢા ગામ છે
હા, ના
તો બધા જ વાઢાના જ ગુણ ગોય છે.
એટલે મફુ કાકા આમાં એવું હોય ખબર હે, આ વટા હોય ને તો આપડા ઈયનું વિચાર એટલે ઘણા બીજાનું ના વિચાર.
આ ના ના, આ તો કહે છે કે એના ગુંજાના પૈસા કરી આલ છે, તો પછી ગુંજાનો ખર્ચ તો કાઢવા મુજબ તો આમાં ઉભો જ છું કેમ રોજ? મારે ગુંજુ ભરવું કે ના ભરવું?
એ વાત સાચી હો, એ વાત સાચી.
અને મારા વર્ષે ભાઈ વાઢાનું ના, આ વૃદ્ધાશ્રમનો તો બરોબર, પણ વૃદ્ધાશ્રમ હું કોઈને કરી આલવાનો નહીં. કેમ કે વૃદ્ધાશ્રમ કરી આલો તમે તમારા મા બાપની સેવા ચો કરશો?
હા, એ વાત સાચી હો.
હે, વૃદ્ધાશ્રમ ચોય નહીં થાય. તમે બધા તમારા મા બાપને શું તમે કોઈ વૃદ્ધાશ્રમમાં મેળવા જાઓ છો એવું વિચારી રહ્યા? ઘેર સેવા કરો એની.
હા, એ વાત સાચી મફુ કાકા.
હે તો આ ભાઈને બે આવી દો.
હું નહીં ચાલુ.
ના ભાઈ, વૃદ્ધાશ્રમ ચોય ગામમાં નહીં થાય. ઘેર માવિતરની સેવા કરો. હો લ્યો.
હેલો. એટલે મફુ કાકા, પેલા ડોહો ચમ વળ્યા છે?
ડોહા ભાષણ કરે છે
મને એવું જ લાગે છે. પૂછી જોજો.
હાલો મારી શું કામ છે?
પ્રચાર કરવા આવ્યો છું, ભાષણ આલવા.
પ્રચાર ભાષણ કરવા આવ્યા છે? ઓવે હાથમાં હોટી લઈને આવ્યા. મેં કીધું તમારો કોઈ લાલ મોય આવી ગયો છે.
ના ના, એવું નથી, હું આ ભાષણ આલવા આવ્યો છું.
હાર બેહો.
ઓય ને આપણે શું કરીએ ખબર હે? છેલ્લે ઊભા કરીએ, હાલ ના નહીં પાડવી. તો હવે અભિષેક ઉભો થાય ભાષણ કરવા.
માનનીય શ્રી મફુ કાકા એવા આપણા ચૂંટણીમાં ઉભા રહ્યા છે. જો તમારે મફુકાને જ વોટ આપવાનું રહેશે અને જો તમે મફુકાને વોટ આપશો તો મફુકા તમને 12 મહિનાનું ફ્રી રિચાર્જ કરી આપશે તમને બધાને.
શું બોલ્યો ભાઈ?
રિચાર્જ બધાને કરી આલવાનું તમારે 12 મહિનાનું, તમે જીતશો તો.
પણ એ મને જ પૂછવું તારે કે તમારા ફોનમાં રિચાર્જ 6 મહિનાથી મારા ફોનમાં નહીં રિચાર્જ, તો હું આ બીજા બધા જ કરી આલ્યું. 700 રૂપિયા થયા છે, ખબર છે?
ના,
એ નહીં ખબર? 700 રૂપિયા થયા છે. કેટલા મહિના કેટલા દાડા આવે છે?
3 મહિના.
3 મહિના. 3 મહિના ને 100 મહિનાથી મારામાં રિચાર્જ નહીં. જો બે જો હાડો.
આ તો મારે નતું એટલે મેં કીધું.
એવું તો મારું આજે મને યાદ રહે છે.
મફુ કાકા, હવે તાણ માણસો તો કોઈ ભાષણ વાળા તો બરોબર આયા નહીં. આ તો ઓઢા ઉભા તો હતી તો ઓઢાનું કોઈ છે અને રિચાર્જ નું કોઈ છે, કોઈ કે મફુ કાકો આ ફ્રી આલছি ના ફ્રી આલছি, કોઈ હારો માણસ આપણને મળ્યો નહીં.
આમાં શું છે કે બધા મારા છે પરણ્યાનું તો કોઈ ગાતા નહીં, બધું એનું એનું જ કોઈ છે. અને આ બધું મફુકા કોઈ દે તો પછી મારે કોઈ ઘેર લઈને આવું કે રાખવું. હા, મને હવે આમાં તો કોઈ હવે મને પ્રચાર કરે એવો લાગતો નહીં, ભાષણ કરે એવો લાગતો નહીં. અમે તો હવે કાગળિયા બાગળિયા પડતા કરું, ફોર્મ ખેંચી પાછું.
ના ના, આપણે એમ ફોર્મ પાછું ના ખેંચાય, આપણે હાર નહીં માનવાની. અને હજુ પેલા ડોહો આયા નહીં, આપણે ડોહાને એક મોકો આલી લે.
પણ ડોહો હવે એવી શું ખબર કે ભાષણ કરવા આવ્યા છે, ઘેર ડોશીના કંટાળેલા આવી જાય ભાષણમાં ચાન બધું ઠોકારવા.
પણ આ તો પેલી કહેવત નહીં કે ઘડિયા ગાડા પાછા વાળે, તો એ કહેવત કદાચ સાચી પડી જાય તો.
આ જોઈ દો કદાચ તો ભલજા બે જોડીને આવ્યા હોય તો ગાડું વાળશી.
હા, તો આપણે હાલ ડોહો ભા પાછળથી આયા, એ ઉભા તો હડો. હેલો, હા તો ડોહાબા, આપણે એક કહેવત છે કે ઘડિયા ગાડા પાછળ વાળી, અને તમારે એ કહેવત સાબિત કરીને બતાવવાની છે.
બોલો મફુ કાકાની જય. નહીં, મફુ કાકાની વિજય. આ એ જે ચૂંટણીમાં ઉભા રહ્યા એમાં એનું રિઝલ્ટ શું આવવાનું છે?
વિજય.
વિજય થવાની છે, બરાબર. અને સાથ આપણે આપવાનો છે, સાથ ને સહકાર, બરાબર. તો મફુ કાકા, તમારે હિન્દીમાં ભાષણ વાપરવું છે કે ગુજરાતીમાં?
બાબા, ગુજરાતીમાં તો બહુ અભડ્યું, આમ માથું સડ્યું પણ આવે. કોઈક હિન્દીમાં સમજાવો તો સારી ભાષા હોય તો કોઈક સુધરે ભાષણ લાગે.
હા, આમ પબ્લિક કોટ આલે.
मैं भी वोट देने के लिए आया हूँ। भाइयों और मित्रों, ये चूंटनी हमें मफू काका को जितानी है। जो तुम अपने आगे पीढ़ी में सुख चाहते हो तो मफू काका को वोट देना पड़ेगा, बराबर। जो जिसके घर में दूधना नहीं है उसके घर में दूधना हो जाएगा, और जिसके घर भैंस नहीं है उसके घर मफू काका रोज एक थैली दूध आ जाएगा सुबह और हम के खोजना, बराबर है। तो तुम अगली बेटी में तुम अपना सुख चाहते हो तो मफू काका को वोट देना पड़ेगा और मफू काका को जिताना पड़ेगा। तालियां। और जो भी वोट मफू काका को देगा वो मफू काका उसको बाइक दिलाएगा। जिसको बाइक नहीं है वो बाइक दिलाएगा, वो पैदल नहीं जाएगा कभी भी। और जब ये चूंटनी शुरू होगा, शुरू होने से पहले मफू काका सबके घर एक एक चवाने का पैकेट डालेंगे, बराबर। और जितने दिन ये प्रचार चलेगा उतने दिन मफू काका भजिया तलेंगे और खिलाएंगे। और ये सब होने के बाद मफू काका जीत जाएंगे तो उसके बाद मफू काका गोचा नहीं धरेंगे। बोलो तालियां।
લે મફુ કાકા, આ ડોહો તો સ્ટેજ ઉપરથી દોડાવે એવું બોલે.
આ ડોહો મને આવતા નહીં, એના પગ ઉપર તા મને ખબર છે કે આ ડોશીના દુખિયાના ડોહો જ છે, આ ઘરની ભૂખ જ કાઢવા આયા બધા. આ ભજીયા ને શું કીધું પેલું સવાણું ને ઘઉંની બોરી.
પણ એ વાત સાચી, પણ છેલ્લે એવું બોલ્યા કે મફુ કાકા જીતેગા તો કિસી કો ગોત્યા નહીં જડેગા.
ના ના, આમ તો એને ટોપિક તો ખોટો નહીં કીધો, પણ પબ્લિક વચ્ચે તો ના કહેવાય. એને વાત સાચી તમારી,
આપણે આટલા દાણા વચ્ચે તો ના કહેવાય ને. આ તો પોચ ગોમાની પબ્લિક બેઠી હોય ને આવું કી તો આપણે તો સંપલ ગાધા મરી દઈએ.
વાત બરોબર છે, પણ ડોહા લાખ રૂપિયાની વાત કરી, હિન્દીમાં ભાષણ જોરદાર કર્યું. આ ડોહાને જ રાખો આપણે.
આ ડોહાન રાખવા એમ કદાચ ને પેલી કહેવત સાચી પડો તો.
હા,
તો ડોહાબા, તમારા માટે ખુશખબરી હે કે મફુ કાકાએ તમને સિલેક્ટ કરી દીધા છે ભાષણ કરવા માટે.
मैंने सेलेक्ट करना है।
હા
અને હા, બીજી વાત કે અમે જે તમને અહીંયા બોલાવીને જે મોટામાં મોટી ભૂલ કરી એ બદલ અમે પણ તમારી જોડે માફી માંગીએ છીએ. એટલે તમે હવે જઈ શકો છો.
હલો વાઘુજી, તાર ડોહાબાને સિલેક્ટ કરી દે.
હા
હવે આ મીટિંગમાં એનું મુહૂર્ત કહી દો.
હા, હાલ આપણે પેલી મીટિંગ છે મોટી, એમાં જ આપણે વાઈન લઈ જઈએ.
હા, અને થોડુંક સાઈડમાં તમે રહેજો હો પાછા.
ના ના, સાઈડમાં તો હું રહ્યો અને તમારે રહેવું પડશે ને.
અમુક એ બરાબર, હું થોડોક છેટો આમ થોડોક પગથિયામાં બેસ્યું, પણ આ ડોહાબાને થોડુંક શીખવાડે રહેજો. એટલે જે ચીડે હિન્દી પોઈન્ટ ગોટાળા વાળો છે ને એ થોડાક ઓછા વાળે. એટલે શું કીધું? ડોહાડો બાપરે ડોહાબા, ડોહાડો બાર ગામની મિટિંગમાં અને કરો પ્રચાર પાછા પડીને.
चलो चलो।
આ મારું 500 પાટણ. હા.